GUJRAT જોડો અભિયાન અંતર્ગત SURAT ઉત્તરની 160 વિધાનસભા વિસ્તારમાં આવેલા રામપુરા લાલમિયા મસ્જિદ પાસે આમ આદમી પાર્ટીના જાહેર જનસભા યોજાઈ, જેમાં વિવિધ સમાજના 10થી વધુ લોકો પાર્ટીમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા, સહસચિવ મહેન્દ્ર નાવડિયા અને SURAT લોકસભા પ્રમુખ રજનીકાંત વાઘાણીએ ભાજપ સરકાર પર ભ્રષ્ટાચાર અને જનવિરોધી નીતિઓના આરોપો મૂકી આપની સેક્યુલર વિકાસવાદી વિચારધારા પ્રચારિત કરી.
રામપુરા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના GUJRAT જોડો અભિયાન અંતર્ગત લાલમિયા મસ્જિદ પાસે જાહેર જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લઘુમતી સમાજના આગેવાન આપ સાથે જોડાયા. જાહેર સભામાં કોંગ્રેસ અને ભાજપ છોડી બંગાળી, સુની સમાજ, અંસારી, જુલ્લા સમાજ, પઠાણ સમાજ, શીખ સમાજ, શાહ સમાજ લોકો જોડાયા. નવા જોડાયેલા સભ્યોએ ખેસ ધારણ કરી પાર્ટીના સિદ્ધાંતોને સમર્થન આપ્યું. તેમણે જણાવ્યું કે અરવિંદ કેજરીવાલના ઈમાનદાર નેતૃત્વ અને વિકાસ નીતિઓથી પ્રભાવિત થઈ અમે આપના પરિવાર સાથે જોડાયા છે. આપ નેતા રાકેશ હિરપરાએ કહ્યું, GUJRAT માં ભાજપ 25 વર્ષથી શાસન કરે છે, પણ સામાન્ય માણસને મહેંગાઈ, બેરોજગારી અને ભ્રષ્ટાચાર સિવાય કશું મળ્યું નથી. આપ જ લોકોને સાચું સશક્તિકરણ આપી શકે છે. રજનીકાંત વાઘાણીએ સુરતમાં ભાજપ નેતાઓ પર પ્રહાર કર્યા. આ જોડાણથી સુરતમાં આપની રાજકીય તાકાત વધી છે. પાર્ટીના પ્રવક્તાએ જણાવ્યું કે આગામી વિધાનસભા ચૂંટણીમાં અમે ભાજપના ભ્રષ્ટ તંત્રને ઉખાડી ફેંકી GUJRAT માં દિલ્હી મોડલનો વિકાસ લાવશું. નવા સભ્યોને પાર્ટી તરફથી અભિનંદન પત્ર આપી શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી. સભાના અંતે સહભાગીઓએ ઈમાનદારીની રાજનીતિ, આમ આદમી પાર્ટીના નારા લગાવ્યા.